નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં Pm kisan સન્માન નિધિનો અઢારમો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મિત્રો જમા કરવામાં આવ્યો હતો, જેથી મિત્રો નવ કરોડ ખેડૂતોને સીધો આનો લાભ મિત્રો થયો હતો. અને મિત્રો હવે ટૂંક જ સમયમાં એટલે કે ડિસેમ્બર મહિનામાં મિત્રો પચીસ તારીખ પહેલાં ઓગણીસમો હપ્તો પણ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે તેવું મિત્રો સૂત્રો પાસેથી જાણકારી પણ મળી રહી છે. પરંતુ મિત્રો ઓગણીસમા હપ્તાનો લાભ મેળવવા માટે તમારે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ બનાવવું ફરજિયાત કરવામાં મિત્રો આવી ગયું છે. ખેડૂત ભાઈઓને બે હજારનો હપ્તો મેળવવા માટે આ કાર્ડ ફરજિયાત મેળવી લેવું, નહીંતર બે હજાર રૂપિયાનો હપ્તો બંધ થઈ જશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મફતમાં મળતી સહાયો હવે બંધ થઈ શકે છે, જેમાં સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેમ કે મફત રાશન, મફત વીજળી, મફત બસ સેવા અથવા રેલવે સહિતની ઘણી યોજનાઓ બંધ કરવાની તૈયારી કરવામાં મિત્રો આવી રહી છે. જેમાં મિત્રો દેશમાં ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષવા માટે મિત્રો મફત યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે, જેમાં સુપ્રીમ કોર્ટના દાખલ કરાયેલા મિત્રો અરજીમાં મિત્રો સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમોની લાંચ આપવામાં આવે છે અને ગણાવી છે. તેને માનવામાં મિત્રો આવે છે કે આગામી દિવસોમાં જ જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે છે. તમારું શું કહેવું છે મિત્રો, ફ્રીમાં મળતી સહાયો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો, જેમાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં બિનખેતી પરવાનગીઓને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે કે બિનખેતી જંત્રીના દસ ટકા વસૂલી જમીન એને કરી અપાશે. જમીન પુનઃ હેતુફેર માટે મિત્રો આવે છે ત્યારે એને કરી અપાશે. હાલ મિત્રો ત્રીસ ટકા દરે પ્રીમિયમ વસૂલવામાં આવે છે. બિનખેતી પરવાનગીઓ પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા માટે મિત્રો રીડેવલપમેન્ટ વગેરે મિત્રો તેને વેગ આપવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે અને મહેસૂલ વિભાગને મિત્રો દિશા નિર્દેશો પણ આપ્યા હતા.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબો માટે મોદીએ આપી મોટી ગેરંટી, જેમાં અમારી સરકારે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા. જેમને અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા તેમને થોડા સમય માટે ખૂબ સપોર્ટની જરૂર છે. આ વિચારધારાની સાથે ભાજપે ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજનાઓનો વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે. અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ મળતી રહેશે. મિત્રો, તમે આ વાતથી સહેમત છો? કારણ કે મિત્રો મોદીજીએ જણાવ્યું છે કે મોદી સરકારે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે અને અમુક લોકોનું તો એવું માનવું છે કે મોદી સરકાર આવ્યા બાદ ગરીબી પણ વધી છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે અને તમારી શું રાય છે, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી મિત્રો સામે આવી ગઈ છે, જેમાં એકવીસ નવેમ્બરથી સવારે ઠંડીનો ચમકારો વધે તેવી અંબાલાલ પટેલે આગાહીઓ કરી છે અને સાત ડિસેમ્બરથી ભારે પવનો ફૂંકાશે, સાથે જ શિયાળો લંબાવવાની પણ મિત્રો અંબાલાલ પટેલે આગાહીઓ કરી છે. નવેમ્બર ડિસેમ્બરમાં રાજ્યમાં માવઠા થવાની પણ આગાહીઓ કરવામાં આવી છે અને માર્ચ એપ્રિલમાં પણ ગુજરાતમાં માવઠા થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં મિત્રો આવી ગઈ છે. સાથે જ પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની પણ મિત્રો અંબાલાલ પટેલે આગાહીઓ કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ રાજ્ય સરકાર આકરા પાણીએ, જેમાં અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ હવે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે અને પીએમ જન આરોગ્ય યોજનામાંથી ખ્યાતિ હોસ્પિટલ સહિત સાત હોસ્પિટલોને મિત્રો સસ્પેન્ડ કરવામાં આવી ગઈ છે. આરોગ્ય વિભાગે મિત્રો પીએમ જન આરોગ્ય યોજનાના સાત હોસ્પિટલોને મિત્રો સસ્પેન્ડ કરી દીધી છે અને અમદાવાદની ત્રણ, સુરત, વડોદરા, રાજકોટની એક એક અને તથા ગીર સોમનાથની હોસ્પિટલને મિત્રો સસ્પેન્ડ કરવામાં આવી ગઈ છે. સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોને પણ સસ્પેન્ડ કરવામાં મિત્રો આવી ગયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવ દિવાળીના પર્વમાં મિત્રો અંબાનો ભંડારો છલકાયો, જેમાં શક્તિ, ભક્તિ અને આસ્થાને ત્રિવેણી સંગમ એટલે કે વિશ્વ વિખ્યાત યાત્રાધામ અંબાજી. અંબાજીના દેશના મિત્રો એકાવન શક્તિપીઠમાં મિત્રો આધા શક્તિ તરીકે મિત્રો જાણીતું છે, જેમાં તહેવારોમાં મિત્રો લાખો ભક્તો માના દર્શને મિત્રો આવે છે. જેમાં દિવાળી બાદ મિત્રો પ્રથમ ભંડારાની ગણતરીમાં અંદાજે ચોસઠ લાખની મિત્રો આવક જોવા આપણને મળી હતી. ત્યારબાદ બીજા ભંડારામાં મિત્રો બાવન લાખની આવક જોવા મળી અને ત્રીજા ભંડારામાં મિત્રો પિસ્તાલીસ લાખ રૂપિયાની આવક આપણને જોવા મળી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ, જેમાં નમો લક્ષ્મી યોજના દ્વારા ગુજરાતમાં મિત્રો ધોરણ નવથી બારની વિદ્યાર્થીઓને મિત્રો આર્થિક સહાય મળે છે, જેના માટે મિત્રો આ ડોક્યુમેન્ટ જરૂરી છે, જેમાં આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની મિત્રો વાર્ષિક આવકનો દાખલો, બર્થડે સર્ટિફિકેટ અને સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, સાથે જ આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ ડોક્યુમેન્ટ સાથે મિત્રો તમે નમો લક્ષ્મી યોજના માટે મિત્રો અરજી કરી શકો છો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાત ચિંતામાં મુકાયો છે. દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને દરેક વસ્તુઓનો ભાવ આસમાને પહોંચ્યો છે, ત્યારે ખેતી પણ મિત્રો મોંઘી થતી જાય છે. ખેતીનો બિયારણ કે પછી તેની લગતી તમામ વસ્તુઓ ઉપર અસર પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતીના ખર્ચમાં ત્રીસ ટકા જેટલો વધારો આપણને જોવા મળ્યો છે. આપણે ત્યાં વધુમાં વધુ મિત્રો ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો ખેતી સાથે જોડાયેલા હોય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલી મિત્રો ખેતી મોંઘી થઈ ગઈ છે. ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીત કરતા ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતરના ચાર મિત્રો ખેડવાના એક લીટર જેટલું ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના સો રૂપિયા પ્રતિ વીઘા ખર્ચ થાય છે. આ ખર્ચ આશરે મિત્રો બે વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો થતો હતો. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે. એકસો પચીસ જેટલી મજૂરી થતી હતી તેના બદલે અત્યારે સાડા ત્રણસો રૂપિયા જેટલી મજૂરી જોવા મળી રહી છે. આ ઉપરાંત હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને અત્યારે મજૂરી જોવા જઈએ તો મિત્રો પાંચસો રૂપિયાએ પહોંચી ગઈ છે અને શ્રમિકો પણ ઘણ ઘણી મિત્રો સરળતાથી મળી જતા હોય છે. પહેલાં મિત્રો શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા, અત્યારે મજૂરો પણ આપણને સરળતાથી મળી જતા નથી. તેમાં મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે મોંઘવારીમાં ફસતો જાય છે અને જગતનો તાત આના લીધે મિત્રો ચિંતામાં મુકાયો છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શૌચાલય બનાવવાથી મિત્રો તમને બાર હજાર રૂપિયાની સહાય મળે છે. જો મિત્રો તમે શૌચાલય ઘરમાં બનાવો છો તો તમને મિત્રો સરકાર બાર હજાર રૂપિયાની સહાય આપે છે. જેમાં ભારતને સ્વસ્થ બનાવવા માટે સરકાર શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો આ યોજના હેઠળ દેશના લગભગ મિત્રો અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ દસ હજાર રૂપિયાની રકમ આપવાની જોગવાઈ કરવામાં આવી હતી, જેને બાદમાં મિત્રો બાર હજાર રૂપિયા કરવામાં આવી છે. મફત સહાય યોજના હેઠળ મિત્રો બે હજાર ચોવીસની મિત્રો પણ અરજીઓ ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. તમે મિત્રો આ યોજનાને મેળવવા માંગતા હો તો તમારા ઘરમાં મિત્રો પહેલાંથી જ એક શૌચાલય હોવું જરૂરી છે, જેને તમે મિત્રો પાસ કરાવીને આ મિત્રો બાર હજાર રૂપિયાની સહાય તમે ઘરે બેઠા મેળવી શકો છો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.